વિશ્વ આરોગ્ય દિન નિમિત્તે એકસો આઠ સેવા દ્વારા એસટી ડેપો ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. વિશ્વ આરોગ્ય દિન નિમિત્તે એકસો આઠ સેવા દ્વારા એસટી ડેપો ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દરમિયાન વિનામૂલ્યે ડાયાબિટીસ અને બીપીને ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ કેમ્પને સફળ બનાવ્યો હતો.
આજે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે એકસો આઠ એમ્બ્યુલન્સ તરફથી બીપી અને સુગર ચેકઅપનો કાર્યક્રમ રાખેલ છે.
બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે અને સારો એવો લાભ લે. અને વિશ્વ આરોગ્ય સેવન્થ એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસના ખરેખર તો માણસોની અંદર વિશ્વમાં હેલ્થની અંદર શું મહત્વ છે બીપીનું અને ડાયાબિટીસનું, એના માટેની લોકોને સમજૂતી આપી છે અને માહિતી પણ આપી.